પાલીતાણા ખાતે રિસામણે ગયેલી પત્નીને તેડવા ગયેલા પતિ ઉપર હુમલો થતાં સારવાર હેઠળ ખસેડાયા. વરતેજ ખાતે રહેતા સલીમભાઈ ગનીભાઈ શેખ પાલીતાણા ખાતે તેમની પત્ની રિસામણે હોય તેમને તેડવા ગયા હતા. તે સમયે બોલાચાલી થઈ હતી. તે સમયે ઉગ્ર વાતાવરણ બનતા હુસેનભાઈ તરકવાડિયા, મેરુબેન હુસેનભાઈ તરકવાડિયા, ઇબ્રાહીમભાઈ તરકવાડિયા સહિતનાઓએ સલીમભાઈ ગનીભાઈ શેખ ઉપર હુમલો કરતા તેમને માથાના ભાગે ગંભીર ઈજા થતાં સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા.
મારું નામ શેખ સલીમભાઈ ગનીભાઈ.
સલીમભાઈ, ક્યાંથી આવો છો ને શું બનાવ બન્યો છે?
હું વરતેજ રહું છું. પાલીતાણા મારી વહુ હતી અને તેડવા ગયા હતા અમે આખો પરિવાર, મારા બંને બેન બધા સાથે ત્યાં તેડવા ગયા હતા. મારા સસરા સાથે મેં વાત કરી, અમે બધાએ વાત કરી, પણ એક વાત બી માનવા માટે એ તૈયાર નહોતા અને અમને ધાક ધમકી આપીને અને ઘરથી બહાર નીકળી જવા કહ્યું અને પછી ગાળો ગાળાવાળી બોલી. પછી અચાનક જ તે કોઈ હથિયાર લઈ આવ્યા એનો અને હથિયારથી, ઈંટડાથી અને સળિયાથી એમને માર મારવામાં આવ્યો. મારવામાં હુસેનભાઈ તરકવાડિયા બંબૈયા, મેરુનબેન હુસેનભાઈ બંબૈયા, હુસેનભાઈનો ભાઈ ઇબ્રાહીમભાઈ
બીજા કેટલા લોકો હતા આજે?
અને બે અન્ય વ્યક્તિ હતા જે તલવારો, હથિયારો વડે, ઘાતક હથિયારો વડે અમારા આખા પરિવાર ઉપર મારવા માટે સવાર થઈ ગયા હતા.